તો મિત્રો, આજે ફરી એકવાર અકબર અને બિરબલની જોરદાર સ્ટોરી લઈને આવી ગયા છીએ, તો સ્ટોરીમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને હા મિત્રો, સ્ટોરી પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ અકબર બિરબલની કથા. સાચો મિત્ર કોણ? એક દિવસ અકબર રાજમહેલના બાગમાં ચાલતા ચાલતા બિરબલને બોલાવી કહે, બીરબલ, દુનિયામાં સાચો મિત્ર કોણ કહેવાય? બીરબલ કહે, મહારાજ, એ તો અનુભવથી જ જાણી શકાય. મને થોડો સમય આપો. અકબર બોલ્યા, બરાબર, પણ હવે મને સ્પષ્ટ ઉદાહરણ જોઈતું છે. બીરબલ સ્મિત કરી ચાલ્યા ગયા. રાત્રે બિરબલનો પ્લાન. બિરબલે રાત્રે એક સિપાહીને બોલાવ્યો અને તેને કહ્યું, રાજમહેલમાં બધા દરબારીઓને બોલાવજે, પણ કોઈને ન કહે કે આ રાજાનો આદેશ છે. સિપાહી એક પછી એક દરબારીઓને લઈને આવ્યો. બધા વિચારતા, શા માટે બોલાવ્યા છે? બિરબલે કહ્યું, મારો એક મિત્ર છે. ભૂલથી તેના હાથેથી એક પુરુષ મરાઈ ગયો છે. હવે તેને છુપાવવા જગ્યા જોઈએ છે. શું તારા ઘરમાં તેને એક રાત રાખી શકીશ? દરબારીઓની સાચી ઓળખ. પહેલો દરબારી ડરીને બોલ્યો, ના બિરબલજી, એ જોખમ છે, હું નહીં રાખી શકું. બીજો બોલ્યો, મારા ઘરમાં જગ્યા નથી. ત્રીજો બોલ્યો, હું પરિવારને મુશ્કેલીમાં નથી મૂકતો. એક પછી એક લગભગ બધા જ કોઈને કોઈ બહાનું પાડી પલાયન કરી ગયા. છેલ્લે એક ગરીબ દરબારી આવ્યો, સલીમ. તે બોલ્યો, બિરબલજી, માણસે ભૂલ કરી હશે, પણ જો તે તમારો મિત્ર છે તો તમે તેની મદદ કરવી જ જોઈએ. મારી ઝૂંપડી નાની છે, પણ એક રાત રહેવો હોય તો જામે. બીરબલ હસ્યા, સલીમને બોલાવ્યા અને કહ્યું, કોઈ માણસ નથી મરાયો, કોઈ મિત્ર નથી છુપાવવાનો. આ તો માત્ર પરીક્ષા હતી. સવારનો અંતિમ ખુલાસો. બીજે દિવસે બિરબલે આખી ઘટના અકબરને કહી. અકબર આશ્ચર્યથી બોલ્યા, તેથી સાચો મિત્ર ગરીબ દરબારી સલીમ છે? બીરબલ બોલ્યા, હા મહારાજ, સાચો મિત્ર તે નથી જે સુખમાં સાથ આપે, પણ તે છે જે જોખમમાં પણ તમારું નામ છોડતો નથી. અકબર ખુશ થઈ બોલ્યા, બીરબલ, તું ફરીથી જીવનનો અમૂલ્ય પાઠ શીખવી ગયો. અકબરે સલીમને બોલાવી તેને નવા કપડાં, પુરસ્કાર અને એક નાનું ઘર આપી સન્માનિત કર્યો. મોરલ સંદેશ: સાચો મિત્ર એ છે જે મુશ્કેલીમાં તમને છોડતો નથી. સહાય કરવાનો હિંમતવાળો માણસ જ સાચો માણસ ડર, લાલચ અને સુખ મિત્રતાને ખોટી રીતે પરખે છે. તો મિત્રો, આજની સ્ટોરી અહીં સમાપ્ત થાય છે. તો ફરી મળીએ એક નવી જોરદાર સ્ટોરીમાં.